ક્રિષ્ણનગર પાસે G ડિવિઝન ટ્રાફિક પોલીસનું જનજાગૃતિ અભિયાન, રોંગ સાઇડ વાહન ચાલકોને સમજ અપાઈ. આજરોજ તારીખ 23/7/2025ના બુધવારના રોજ અમદાવાદના કૃષ્ણનગર એસઆરપી કેમ્પ પાસે ટ્રાફિક જાગૃતિ માટે એક નોંધપાત્ર કામગીરી હાથ ધરવામાં આવી. G ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ શ્રી એસ.જે. બલાત મેડમ, પાટિયા બીટ ઇન્ચાર્જ એન.બી. આગજા, આસી બીટ ઇન્ચાર્જ તથા રાઇટર હિતેન્દ્રકુમાર લક્ષ્મીકાંત દ્વારા રોંગ સાઇડ આવતા વાહન ચાલકોને રોકી સમજ આપવામાં આવી કે આવા વ્યવહારથી કેવી રીતે ટ્રાફિકમાં ખલેલ ઊભી થાય છે અને અકસ્માતનો ભય વધે છે. અધિકારીઓએ લોકોને સ્પષ્ટ રીતે સમજાવ્યું કે રોંગ સાઇડ ડ્રાઇવિંગ માર્ગ પર શિસ્તભંગ કરે છે, મોતની ભેટને ચડાવતો અકસ્માત ઘડતું હોય છે અને રસ્તા પર ચાલતી ભવિષ્યની પેઢી માટે ખોટી ગાઈડલાઈન પૂરી પાડે છે. અવગણના બદલે સમજના આધારે લોકોને ટ્રાફિક કાયદાની જરૂરિયાત સમજાવવામાં આવી, જેને લોકોએ પણ સહર્ષ સ્વીકારી ભવિષ્યમાં નિયમોનું પાલન કરવાનું વચન આપ્યું. પીએસઆઈ શ્રી એસ.જે. બલાત મેડમ તથા તેમની ટીમ દ્વારા આપેલો સંદેશ સ્પષ્ટ હતો: સુરક્ષા જ જીવન છે, નિયમોનું પાલન કરવું એ આપણી જવાબદારી છે. અહેવાલ કરણસિંહ રાજપૂત.
એટલે કે નુકસી ને એવું માનો કે પોલીસ લખી અને તને રોંગ સાઈડમાં નહીં છોડો, બરાબર? પણ સીસીટીવી કેમેરા લાગેલા છે, તો ત્યાંથી તમે એ કેમેરામાં આવો તો બસ તમને ચલાન કાઢે, બરાબર? અને પોલીસ ઊભી હશે તો બી તમે ચલાન આપશે. તો 1500 રૂપિયા રોંગ સાઈડનું ટુ વ્હીલનું અને 3000 રૂપિયા ફોર વ્હીલ, એ રીતે ચલાન છે. તો તમને આર્થિક નુકસાન બી થશે અને પડી જતો એક્સિડન્ટ થશે કે શારીરિક નુકસાન પણ થશે. એટલે મહેરબાની કરીને રોંગ સાઈડ ડ્રાઈવ ના કરો.
હેલ્મેટ પહેરવાનું રાખ.
આજે સાઈડે તમે બધા આવો છો કે રોંગ સાઈડ છે. હા, રોંગ સાઈડ પણ ત્યાં એની કોઈ સ્ટૂલમાં આવે, એનાથી કોઈ એક્સિડન્ટ બન્યો બને તમે એવું વિચારો તો રોંગને પગલાં લઈ લઈએ.
લાંબો પકા બાબુ આવેલો છે, ત્યાંથી ફરીને તમે ઘર તરફ જઈ શકો, પણ કદાચ પેટ્રોલ બચાવવાના કે ટાઈમ બચાવવાના ચક્કરમાં તમે ઉતાવળે જાઓ અને જો કદાચ પોલીસ આવે, મેમો આવે તો 1500 રૂપિયાનો રોંગ સાઈડ પર મેમો છે.
અને મેમાથી બચવા કે સ્પીડે તમે ગાડી લો, આગળથી કોઈ ગાડી આવતી હોય, એક્સિડન્ટ થાય તો કદાચ રોંગ સાઈડમાં છો તો સરકાર એના બીજાવાળા કોઈ તમને પૈસા પણ ના દે.
તમારી જોખમી જો પાય રોંગ સાઈડમાંથી આવવાથી એને નુકસાન એ પણ થાય, આર્થિક નુકસાન થાય, કદાચ ઈજા થાય તો શારીરિક બી નુકસાન થાય. તો જેથી કરીને સત્ય બને ત્યાં સુધી રોંગ સાઈડમાં નહીં નીકળવું જોઈએ, હેલ્મેટ પહેરવું જોઈએ. જેથી કરી નિયમો છે, સરકારી નિયમો, હેલ્મેટ પહેરો, રોંગ સાઈડમાં નહીં નીકળો, એનું તમે પાલન કરો. જેથી કરીને ભવિષ્યમાં તમારા ફેમિલીને બી અને તમને બી આનો કોઈ નુકસાન જે થાય, જેથી તમારા ફેમિલીને આ તમને નુકસાન થાય, તમારા બોડી પેન નહીં શકતા પેપારે જવાથી હેલ્મેટ પહેરવા કે એક્સિડન્ટ કરે તમને કોઈ આપતા રીતે બેચી દેતા એ પાંચ ચક્કર પર તમે
કદાચ લાંબા નુકસાનમાં ઉતરી જાઓ તો ભવિષ્યમાં આવું ના કરો, એના માટે આ એક અવેરનેસ માટેનું તમને રોકેલા છે.
તમને પણ મેમો.